દેશ હોય યા પરદેશ, પુષ્ટિ સંપ્રદાયમાં પુષ્ટિ માર્ગ કૃપાનો કરુણાનો માર્ગ કહેવાય છે. પરમ પૂજ્ય ગોસ્વામી દ્વારકેશલાલજી મહોદય કડીવાલા અમદાવાદના ધર્મપત્ની દિવ્યશ્રી વહુજી યુવા વયે નિત્ય લીલામાં પ્રભુ ગમન કરી જતા વૈષ્ણવ સૃષ્ટિમાં ઘેરા શોકની લાગણી વ્યાપી છે. જિંદગી સફર છે, મૃત્યુ ઓફર છે, ન જાનકી નાથે કાલે શું થવાનું છે. એમ પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી દ્વારકેશલાલજી મહોદય કડીવાલા અમદાવાદના ધર્મપત્ની દિવ્યશ્રી વહુજી યુવા વયે નિત્ય લીલામાં પ્રભુ ગમન કરી જતા સાથે જ સકલ વૈષ્ણવ સૃષ્ટિમાં ઘેરા શોકની લાગણી સાથે શોકાતુર વાતાવરણ ફેલાઈ જવા પામેલ છે. જે અંતર્ગત દૂર પણ દિલથી નજીક કેનેડાના મેનિટોબાના વિનીપેગ શહેરમાં દિવ્યશ્રી વહુજી શ્રદ્ધાંજલિ આપવા માટે વૈષ્ણવો ભેગા થઈને પુષ્ટિ ભક્તિ ગીતો દ્વારા શ્રદ્ધા સુમન વ્યક્ત કર્યા હતા. પૂજ્ય શ્રી દ્વારકેશલાલજી મહોદય પરિવારમાં આવેલ અણધારી આફતને શ્રીનાથજી બાબા સહન શક્તિ અર્પે અને દિવંગત દિવ્યશ્રી વહુજીને નિજ ચરણ શરણમાં રાખે એવી ભાવાંજલિ સામૂહિક મૌન પાડીને વ્યક્ત કરવામાં આવી હતી.
બિરાજતા શ્રીનાથજી યમુના મેં તો વલ્લભ ઓ મેં તો વલ્લભ પ્રભુજીના કીધા છે દર્શન મારું મોહી લીધું મન કે મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી યમુના કે આવો જીવનમાં લાવો વારે વારે માનવ દેહ ફરી આવે. ફેરો લખ રે ચોર્યાસીનો મારો રે પડે કે મને મોહન મળે કે મારા.